હર મારે વારંવાર મારે વારંવાર ઉત્તા સૂર્યના રાજન નમન કરે. હા, જો સતી માતા મારી મહારાણી રે, એ માતા લડી રઘુભાઈ, માતા લડી રઘુભાઈ, સતી માતા રે મારી મહારાણી રે. ત્યારે કદારી એમને જમાના પહેલા, હા, ત્યારે કટારી એમને જમાના પહેલા હાથની હોરી તલવાર, હાથની હોરી તલવાર, ત્યારે કટારી એમને જમાના પહેલા. આજે કઈ કઈ નગરી હું તારા હાથ આવી રે. હા, સિંહનો કરું શિકાર, સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર, ઉચ્ચા વંશી વાળું પટેલ હોય મારું નામ. આજે કઈ કઈ નગરી ના હું તારા હાથ આવી રે. આજે કયા હોય મારા નામ, કયા હોય મારા નામ, આજે હોય મારું નામ, બધા હોય મારું નામ, બધા ગયા હું તારા હાથ આવી રે. આજે બધાને વજાની સભા સુમીરો લાગે, આજે રાજાને બોલાવે બધાને હાવા રે. આજે રાજને દરબાર, આજે આપણે દરબાર, રાજાને બોલાવે બધાને હાવા રે.
હા પ્રધાન સાહેબ,
બોલે બોલો
પાટું મારું ગોદડામાં, પાટું મારું ગોદડામાં રેરે ઝેરે થાય છે. અરે બાબુ, કોની ઓકાત છે કે આપણી દિવાલે સાડા થતી જાય છે?
હા પ્રધાન સાહેબ,
એ હા, હા, રાજા ને બોલ આવે પટેલિયા હાવી રે, હાવી રે. રાજા ને બોલ આવે પટેલિયા હાવી રે, હાવી રે. હાથ નજર હાલે આયો રાજ નજર આભમાં નજર કરું તારા દેખાય છે, આભમાં નજર કરું તારા દેખાય છે.
તો વાત કરો છો પ્રધાનજી.
અરે નીચે નજર કરું તો બકરીની લીલી દેખાય છે. હા, એ ઘણી ખમા, ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
હા પ્રધાનજી,
ઓ
આવતા જરા મને જણાવો, મારી ગઢ પિંગલની પ્રજા સુખી છે કે દુખી?
હું અરે બાપુ, એમ જેકા રાજા હોય અને મારી જે કોઈ પ્રધાન હોય, એ આપણી પ્રજાને શું દુઃખ હોય?
હા પ્રધાનજી, હંમેશની માટે આમ જ ચાલવું જોઈએ.
ઓ અરે એમએસ ની માટે આમ જ હાલે, કોઈ દી આ ફરતું કાંઈ? લે લે.
હા પ્રધાનજી, આમ જ ચાલવું જોઈએ.
ઓ કેમ આમ તો કઈ ચૂંટણી લડવાના છો? હાથમાં એવો બાપુ હવે.
એ બગલમાં આવ્યો હવે.
ભલે પ્રધાનજી, મારી કોઈ પિંગલની પ્રજા હંમેશા સુખી રહેવી જોઈએ.
સુખી જ હોય પણ ચૂંટણીમાં ઉભા રહેવા લાગો છો તો મારે ઘણી આમ તૂટી માથે હોત નહીં હો.
ભલે પ્રધાનજી,
ઓ
આ રાજના તો એવા ચોકી ફેરા કરો.
એવા શું કે ફેરા કરી દો.
આજ મારા ગઢના કાંગરે
કોણ મરી ગયો? હા,
કાળી કોયલ કુલર કરી રહી છે.
ઈ યાદ નક્કી ઈંડા મેકવાની થઈ છે.
તો પ્રધાનજી,
હો,
નક્કી દુશ્મનના ઘરનું માણસ આજ કોક મહેમાન ગતિ કરશે તો રાજમાં એવા ચોકી ફેરા કરો, અંદરનું માણસ બહાર નહીં, બહારનું માણસ અંદર નહીં. મારે મળદની મરજી વગર
મળદની મરજી વગર
ચક્કુ પણ ન ફરકવું જોઈએ.
અરે નો ફરકે સકી કે નો ફરકે સકો, સકી ફરકે તો સકો તો છે જ તે.
પ્રધાનજી, નો ફરકવો જોઈએ ચક્કો કે નો ફરક પીલે નક્કી.
હો,
રાજમાં એવા ચોકી ફેરા કરો.
કાંઈ બાપુ નો ફરકે હૈયા માથે પથ્થર દઈને બે જાઓ ને પીછે પીછે હરખા કરો છો. ઉડી ગયા બધી કોઈ. પાંચ રેડી કમ ઓન. આ નોકરીને મેકી દેવી છે. બાપુ બાપુ તમે મારી માથે ભરોસો નહીં કે બાપુ લંગોળ કા બગલમાં આવે હો હવે. હવે બોલો બાપુ, બે ધરવાના નથી કર. એ બાપુ ને બોનવીટા પીવરાવ બાપુ મૂળમાં નથી. કા એ મેરામણ હવે સાપસા તો બગલમાં વાગે છે, પછી સાપસા વાગે પછી એના મામલા થાય છે, પછી મામલાની બાપુ દવા ક્યાંય મળતી નથી. બહાર રાતના રમકડા એ એ હા ભૂરી, એ હા ભૂરી, એ હા એ હા એ હા એ હા છોલીઓના શું કલર આવ્યા છે. એ હા એ રમી લ્યો.
હલો, છે કોઈ હાજર?
હે
આ બાજુ કોઈ છે હાજર?
એ ઈ બાજુ કોઈ નથી આજ.
આમ રસ્તે રસ્તે આમ ફરતા ફરતા આ બાજુ હાઈ લાવો,
એ આ આવ્યા.
એક પછી એક આમ જોતા જોતા લાવો મોટા.
હા હમ
કેમ છે બાકી?
કાંઈ એનો ઘટે
સરખે સરખી સહેલી પાણી ભરવા આવી છે.
આ ડમ્પર હોતો આવ્યું છે.
ઈ તો મારી દેરાણી તો ભેગી જ હોય.
ભાઈ તો દેરાણી ભેગી ભેગી હોય.
આ બાજુ આજ પાછી મારી છે ને, આ બાજુ નનકડી નણંદે આવી.
નંદી નણંદ આવી છે
આ ઈથી મારી નનકી નણંદ, આ આ હાવથી નાની.
ઝીણકી. આ બધે ફેવર તો બસ બહાર આવતા એટલે મજા આવે.
આ બાજુ એટલે બે નણંદ, એક માર દેરાણી.
હા,
અમે સરખે સરખી સહેલી પાણી ભરવા આવી છીએ.
આ ઓલી ઝીણી
આ તો બધાયથી નાની.
ઝીણી
હા હા,
ઓલી પાછી આવી
ઈ પાછી નથી આવી, હજી એના કંકુ ચાંદલા કરવાના છે.
બાકી છે.
આ પાછી તો ઓલી આવી.
આ પાછી આવી.
હા, ત્રણ ત્રણ જગ્યાએ મૂકી તોય પાછી આવી.
ઓહો ઓહો, તો છે કાલાવાડમાં છે.
તો ત્રણ જગ્યાએ મૂકી, ક્યાંય હોય તો કહેજો. છે એમ કહું છું, પાણી ભરવા જાવું છે, પાણી ભરવા જાવું છે.
હા, હું આવું છે. એ અત્યારે તમારો પાણી ભરવાનો ટાઈમ છે,
એ તારું નખો જાય, તારી ઠાઠડી બધાય મરી ગયા. ઉપરથી વરસાદ વરસે છે, હેઠે મારા પગ બળે છે.
પણ થોડીક ટાટા પર આવતી હોય ત્યારે ખરા તડકે આવ્યો.
ગરમ ગરમ હોય ને એટલે ગરમ ગરમ પાણી હરખી રીતે સિંચાય.
હા, તે તમારે ઘેર નળ નથી આવતા?
લે નળમાં છે છોકરા ઠેરીએ રમતા હતા તો ઠેરી હલવાઈ ગઈ છે.
ઓય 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 મારા બાપ,
તો એટલે જટ બાપુને પૂછ્યા હું જરા,
અમાર તું હું લઈને આવી?
હે
હું લઈને આવી? અમારે બાપુ ઈનો ઈનો જ છે, તને મોજ કર.
એટલે બાપુને પૂછી આવો જાઓ.
હાથમાં પોતાના દાબે હો.
એ રશિયા વાળો આવી રીતે પૂછવા ન જવાય.
હો તો કઈ
આમ જુઓ, ગામમાં નવા પરણીને વહુ આવ્યા હોય, માથે પાણી ભરેલી હેલ હોય, લાંબો ઘૂંઘટ તાણ્યો હોય, લટકે મટકે લટકે મટકે હાલી જતી હોય, એમ પૂછવા જશો ને એટલે તરત જ હા પાડી દેશે.
આવ્યો હોય હોય
હા હા
બાપુ,
હા હા.
હા બેન,
બાપુ કા માઈકે તમે કહેતા બાપુ પોસું પોસું મારી નાઈ તો ઠેકી ઠેકી મારો છો
હું વાત થઈ છે
બાપુ.
માઇક્રોફોન આપજો. હેલો
પ્રધાનજી, અવાજ શેનો આવે છે?
તો બાપુની છોકરીઓ પાણી ભરવા આવી છે.
એને કહી દો કાલે આવજો.
એ વાલમ, આ બાજુ આવો.
હા, હાલો હાલો હાલો.
કાલ કોઈ ન હોય, કાલ આપણે આપણે બચ્યું અહીંયા.
તમને કહું છું એમ નહીં, જરાક બજારમાં જતા આવો ને પૂછતા આવો, બજારમાં જતું હોય.
હે
એમને દિવાળી ગઈ, લગન ગાળો ગયો, પણ ફટાકિયા છે ને પૂછ્યા
એ થોડુંક બાકી હતા ધૂપ કચરા
તું અડમાં પારકી બાયું નડાય નહીં. આ તો હું કેતો તું બોલ ના અડો માં પેલા તો ફટાકિયા છે ના ફૂટ્યા મને કે
અડવાન નહીં અડો તો એ દિવાળીના ધૂપ કચરા બાકી હતા તો આજ પૂરા કરી દીધા.
એવું છે. એમાં એટલો બધો એમને હોળી ના કરવાના હવે બાકી છે તોય આમ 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 કરે, ખંજવાળ ઉપડી હોય એમ.
ના એ તો ખબર પડતા હોય, એ તો અડતું હોય ને ખબર હોય
એનું શું કારણ? એમ નહીં, તને હું પૂછવા મોકલો તમારી મોટી બેને?
પાણીનું.
હા તો તે પૂછ્યું
એ બાપુ એ કીધું કાલ આવજો.
કાલ આવીશો.
તો મેં
એમ નહીં, અમારે અત્યારે ભરવું છે.
એ ભમરાડા, આનો છોકરો ઘોડિયામાં છે, હિંચકો માજી નાખે છે. છોકરો એવો અવરચંડીલીનો છે, એવો અવરચંડીલીનો છે, મોઢામાં દૂધની બોટલ આપી હોય ને તો મરી ગયો ટોટી જ આવી જાય છે.
ઉપાડો ફરીદા મીર. હા, એકદમ ફરીદા મીર જેવો ઉપાડો છે છોકરાનો.
તો
હા
હા,
પાછા એ રજા પૂછ્યા હું.
આ ચાલો બધો.
અને કેમ પૂછી છી તો મને કે પ્રેમથી પૂછવાનું.
એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
અરે બોલો પ્રધાનજી.
એમ નહીં, એ દીકરી પાણી ભરવા આવ્યું છે તો પાણી ભરવા દો.
હાલો પ્રધાનજી, એને કહેજો અવાજ ન કરે.
ભાઈઓ બહેનો, વડીલો, માતાઓ, કહેવાનું એ કે ફક્ત દસ પંદર મિનિટ આપની સમક્ષ ચિત્રહાર સદાબહાર આપના મનપસંદ ભેડિયા માતાજીના ગરબા
સાનુમના પાણી ભરો. જય હો.
હાલ
દુઆ સંત ધૂળના ગાવામાં આવશે.
હાલ
એક થી એક લાખ રૂપિયા થશે મારવાના. જો કે તમારી સમક્ષ ગાય જાય તો સાંજ પડી જાય. માયગા વગર માય પીરસતી નથી. અને આ તો પાવનકારી ભૂમિ મારા બાપ. હે હિન્દુઓ હાકીમ બાર બીજનો ધણી વધારાનો આધાર, સત્રો બેલી રણુજાનો રાજકુમાર એવા અમારે હીરા ભગતના રામદેવજી મહારાજ બિરાજમાન હોય, બાજુમાં પ્રભુ પરમાત્મા બિરાજમાન હોય, આ બાજુ ડાલીબેન હોય, આ બાજુ મહાદેવજી હોય, અને આવી દેવભૂમિની અંદર રમવા આવ્યા હોય મારવાના.
જય હો.
દસ રૂપિયા કોઈ મોટી વાત નથી.
હા બેન,
ખિસ્સાની અંદર ઊંડો હાથ નાખજો, ઝોલીવાળા ક્યાં હોયા ગયા?
જય હો.
ઝોલીવાળા ઉભા થઈ જજો. દરેકે દરેક વ્યક્તિ ઝોલીની અંદર વીસ, પચીસ કે પચાસ રૂપિયા પ્રેમથી નાખજો મારા વાલા. એક થી એક લાખ રૂપિયા થશે તો રૈયાધાર બાપા સીતારામ રામા મંડળ સેવા કાર્યની અંદર વપરાશે મારા વાલા. અમારે કઈ લેવા દેવા નથી, ફક્ત બહારથી જે કલાકારો બોલાવ્યા છે ને ભાડા પૂરતા જ આપીએ છીએ મારા વાલા. કહેવતની અંદર કીધું છે કે બાના દેખી નમના નહીં કરને કા કામ તરોવર મેં કાંટા ભયા છાયામાં વિશ્રામ. બાનું છે બહુ મોટું છે મારા વાલા. શ્રદ્ધા અને વિશ્વાસ હોય એક ગણું તમે આ ભૂમિની અંદર આપશો ને તો હિન્દુ પીર કોઈને હાથો હાથ આપવા નથી આપતો મારા વાલા. તમારી ધંધા રોજીની અંદર બરકત આપે, બાલ બચ્ચાને સુખી રાખે. ખેરિયાતનો દસમો ભાગ દરેકે દરેક વ્યક્તિને કાઢવો કાઢવો પડે છે મારા વાલા. અહીંયા કેટલા બધા બોડી સંખ્યાની અંદર બહેનો છો, ભાઈઓ છો, કોઈક પડકારો કરી લેજો કે બટુકભાઈ આ સો રૂપિયા મારા તરફથી, પચાસ રૂપિયા મારા તરફથી, પાંચસો રૂપિયા મારા તરફથી પ્રેમથી તમે ગાયોનો ઘાસચારો કરો છો, દાદાનો જોડો બંધાવો છો, તો પ્રેમથી ભેટ લઈ જાઓ અને તમે મનપસંદ તમારે કેસો ગાઈ દઈશું.
હા બટુકભાઈ,
આને સહેજ આપજો ભાઈ. હલો
જય હો.
હલો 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 હલો, તાજ સહેજ આપજો. હા,
એ આજે સંગે ચાંદલો હૈયે લાગી જોને ભાઈ. એ આજે વાલા તણા મારે બીજો બગડા અરે અગન રે નો બોલવા.
અમે આવી ઉતારો કર્યો વાલા જબર વસીઓ જોઈ, આમાં કામણગારું કોણ?
હા સારું.
એ તો પાગલ તમારે પરહા.
એ જોડે સયર સયર સંદેશા મોકલો અનવડી લખી લીલે પા
બધા આપજો વાલા, દસ દસ રૂપિયા બધા આપજો મારા વાલા.
પણ એવા વાથી વેલા તમે આવું છો. અરે મારા સગી નણંદ બાનાવી.
હે તો યમાજની જોતા તારા ચડે અને આજે આ સાજે હેજી.
અમને હામા મળ્યા એ પછી ઘડા અમારા હૈયાના કમા હરે રે એની કોઠી ના હોય કામની.
આ બાજુ
વિજય મેળાનો મેલો શેરિયાની છે જીતા એ આજ પણ દેથી જોને વાત કરે કોઈ બાર રે પણની પ્રી
ઓ ઘડિયું પચાસ એમાં યાદારી કઈ નહીં, પણ ઈ ઘોડો યશવાર એવું તો મીટે ને ભારો માંગણો.
એ આમ મતલાય મતલાય તું મોરલા ઓનવડી લવતો યા ધોયતા બોલો એક તો એક તો યોધો અળહલે હરે માથે તો જીઘા.
હે હાથે ધન ધન રાગ ધના તને ધને વને ધન છે રણુજા ધા
જય હો,
હે એવા ધન રે માતા મીનલ દેને હરે રે જેને ખોડે ખેલે રામદેવા.
એ આવે જય હો બટુભાઈ. એ ભરવા દ્યો રે પાણી ભરવા દ્યો, અનઘટ પાણી હવે ભરવા દ્યો.
હા, ફલવા દો પાણી, ફલવા દો પાણી, ફલવા દો બાયુ, પનગટ પાણી હવે ફલવા દો.
આવ સ્ટાર્ટ.
એ આ કોણ છે?
એ મારી હોનાઈ ધોરી હવે, હોનાઈ ધોરી હાલો, હોનાઈ ધોરી રૂપા ફેરલા રે ભાઈ, પનઘટ પાણી હવે ભરવા દ્યો.
છેલ હલકે ઈંધોણ મતે હેલ લેવી છે.
આ બાજુથી સો રૂપિયા આપી અમારે આ દીકરીને વીર વછરાજનો રાસ ગાવાનો છે બાપા. એ વીર વછરાજ જેના માથા પડ્યા ને ધોળ લેલા બાપા ગાયો માટે અને ધર્માદાનું છે. દાદાનો રાસ ક્યાંય ખાલી ગયો નથી અને જવો પણ ન જોઈએ. ઉપર એ મજાની બાલ્કનીની અંદર મંદિરમાં બેઠા છો, દરેકે દરેક વ્યક્તિ દસ દસ રૂપિયા કાઢી રાખજો. અમારે અમારો પ્રધાન આવશે લેવા. ઉપરથી બધા દસ દસ રૂપિયા કાઢી રાખજો મારા વાલા.
હા
શાબાશ.
શું?
હાલો
હા, જો કે ભાઈએ વાત કરી મિત્રો, હે આજે રામદેવજી મહારાજના સાનિધ્યમાં હું તમે મળ્યા હોય તો કોને ખબર કાલનો સૂરજ કેવો ઉગશે, કારણ કે બધા કોઈ જાણો છો મિત્રો, હે કે હમણાં બે વર્ષ પહેલા જે કોરોના લોકડાઉન મહામારી અને આ કાળ આપણા ઉપરથી વીતી ગયો છે, હે તો આવા જે ધર્મના કામ હાલતા હોય મિત્રો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપતા રહેજો, કારણ કે નાણું અઢળક મળશે પણ આવું ટાણું નહીં મળે. તમારો એક રૂપિયો એક લાખ બરાબર ગણાશે, હે એટલે યથાશક્તિ દાન આપતા રહેજો. અને દાદાના રાસમાં, હા, અને દાદાના રાસ જે દાદા એવું નથી કે વાસના દાદાને માન, જેને જે માનતા હોય એને રાસમાં ખાલી દસ દસ રૂપિયાનો ટેકો બધા આપજો. પૂરા પૂરા જતી સતી ઈષ્ટદેવ તમારા કુળદેવી જેને માનતા હોય એને, હે અને કદાચ આયા ના આવી શકો તો ત્યાં આવીને લઈ જાવ, પણ ઊંચો વાત કરજો.
હા હા મેરે ભાઈ, જય હો.
અને ઈ દાદાને યાદ કરવા હોય ત્યારે જય હો.
ગોરલ બેટા આ બાજુ જતી બહાર કીધા વગર ગમે એના ખંભે હાથ મૂકીને તાર લઈ લેજે. આ તો ધર્માદાનું કામ છે બેન.
લાવ બાપા લાવ.
હે દસ દસ રૂપિયાનો ટેકો છે કોઈ પણ વ્યક્તિને. મહેરબાની કરી અમારી મંડળની દીકરીઓ બહાર આવે એમની મસ્તી નહીં કરતા મારા વાલા. સેવા કાર્ય છે. ફૂલ અને ફૂલની પાંખડી પ્રેમથી આપજો, દેવાય તો પ્રેમથી લેજો, નહીંતર પ્રેમથી મનોરંજન માણજો મારા વાલા.
અમારે હા અમારે વર્ષકુમાર એમના તરફથી સો રૂપિયા આવે છે.
દાદાના રાસની શરૂઆત. વાહ વાહ શાબાશ.
અને એ જ્યારે દાદાને યાદ કરતા હોય ત્યારે, કારણ કે મિત્રો હું આ મારા બટુકભાઈ મારા ખુદના ગીત લખેલા ઘણા લખું છું અને એમાં હમણાં મેં એક દાદાનું ગીત પણ લખ્યું હતું યુટ્યુબમાં.